નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા રેન્જ ઓફિસ તરફના વિસ્તારમાં માદા શ્વાનને બચાવતા જીવદયા પ્રેમીઓ. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા વન વિભાગની ઓફિસ તરફના વિસ્તારમાં એક માદા શ્વાનને બચ્ચા આપતા સમયે કોઈ કારણો માદા શ્વાનને ડિલિવરી વખતે એક સ્વસ્થ બચ્ચાને જન્મ આપ્યા બાદ બીજા બચ્ચાને જન્મ આપતી વેળાએ બચ્ચું અધવચ્ચે આવી મૃત અવસ્થામાં ફસાઈ જતા આ માદા શ્વાન 2 દિવસથી આ દયનીય હાલતમાં ફરતી જોવા મળી હતી. આ માદા શ્વાન ફરતી હોવાની વાત જાંબુઘોડાના જીવદયા પ્રેમી સર્પમિત્ર પંકજભાઈ પરમાર તેમજ અજય સોલંકી અને તેમની ટીમને ખબર પડતા વેટરનરી ડોક્ટર જયકિશન ભટ્ટ તેમજ ડોક્ટર વેટરનરી ભક્તિબેન ચાવડાની ટીમ દ્વારા આ દયનીય હાલતમાં અર્ધ જન્મેલા બચ્ચા સાથે ફરતી માદા શ્વાનને પકડી સલામત રીતે પ્રસૂતિ દરમિયાન અધવચ્ચે મૃત હાલતમાં ફસાયેલા બચ્ચાને સફળ રીતે ડિલિવરી કરાવી દવા કરી આ દયનીય હાલતમાં ફરી રહેલ માદા શ્વાનનો જીવ બચાવી માનવતા મહેકાવી હતી. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.